ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર દિવસે ને દિવસે અરજીઓ શરૂઆત થઈ રહી છે અને જે નવું વર્ષ આવે એટલે વધુ અરજીઓની પણ શરૂઆત થશે. આજે એક મહત્વની જે ખેડૂતો માટે બાગાયત ખાતાની અંદર 4.5 લાખ રૂપિયા સુધીની જે સહાય આપવામાં આવે છે તે અરજી વિશે આપણે વાત કરશું. તો ખેડૂત મિત્રો, હવે તમને દરેક અરજીઓના વિડીયો આ યુટ્યુબ ચેનલ બનાસની ખેતી ચેનલમાં મળી જશે, એટલે આપણી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો, જેથી આવનારી તમામ યોજનાઓ અને ખેડૂતો માટેની ઉપયોગી માહિતી આપણે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકવાનો પ્રયત્ન કરીશું. તો અવશ્ય સાથ સહકાર આપતા રહેજો ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું જે નવી યોજના છે, તો તેની અંદર કમલમ ડ્રેગન ફ્રૂટના વાવેતર ઉપર સરકારશ્રી દ્વારા 4.5 લાખ રૂપિયા સુધીની ખેડૂતોને સહાય મળશે. તો ખેડૂત મિત્રો, આ યોજનાની હું તમને વિસ્તૃત માહિતી આપું તો કે કમલમ નવું નામ છે, પહેલાં તેને ડ્રેગન ફ્રૂટના નામથી આપણે ઓળખતા. તેની વાવેતર કરવા માટે સરકારશ્રી જે સહાય સબસિડી આપશે તેની અંદર 19/12/2025થી 25/12/2025 સુધી આ યોજનામાં તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયત વિભાગની અંદર તમે અરજી કરી શકો છો. હવે તેની અંદર શું જરૂરી ડોક્યુમેન્ટ છે અને શું પાત્રતા છે, તો તેની અંદર ખેડૂત મિત્રો, જે ખેડૂતોને પિયતની સગવડ હશે તે ખેડૂતોને જ આ સહાય મળવા પાત્ર થશે. જે ખેડૂતો ક્લસ્ટરની અંદર વાવેતર કરશે, એટલે ઘણા ખેડૂત મિત્રો ભેગા થઈને વાવેતર કરશે, તે વિસ્તારની અંદર આ યોજના માટે જે સબસિડીની અંદર પાત્રતામાં અગ્રિમતા આપવામાં આવશે અને અરજદારો જે તે જિલ્લાના જેટલો લક્ષ્યાંક હશે અરજીઓનો તેના પ્રમાણે સહાય મળશે. તો આપણે વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતો માટે 50% અથવા તો મહત્તમ 3 લાખ જે ઓછું હોય તે લાભાર્થી દીઠ જે સહાય મળવા પાત્ર રહેશે અને લાભાર્થી દીઠ મહત્તમ રૂપિયા 20,000 આજીવન હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે. ખેડૂત મિત્રો, 50% અથવા તો મહત્તમ 3 લાખની હાલ જે સહાય આપવામાં આવશે અને પાછળથી આજીવન રૂપિયા 20,000 હેક્ટર દીઠ સહાય મળવા પાત્ર થશે. હવે ખેડૂત મિત્રો, પ્રથમ વર્ષે તેની અંદર સહાય કઈ રીતે આપવામાં આવશે, તો 50% અથવા તો જે તેના પોલ છે અને પ્લાન્ટિંગ મટીરિયલ છે, છોડ સહિત 2,44,420 હેક્ટર પ્રમાણે જે ઓછું હશે તેટલી સહાય મળવાપાત્ર થશે. બીજા વર્ષે 50% અથવા તો તેના ખર્ચ મુજબ 55,580 એ બંનેમાંથી જે ઓછું હશે એ મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતી સામાન્ય ખેડૂતોની વાત. હવે અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે રૂપિયા 4.5 લાખ રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા આ યોજનાની અંદર આપવામાં આવે છે. હવે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો જાતિનું પ્રમાણપત્ર જે લાગુ પડતું હોય તે વિસ્તાર ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરેલ અરજીની નકલ અને અરજદારની સહી સાથે જમીનની વિગતો 8 અ 7 12 ના ઉતારા, આધાર કાર્ડની નકલ, બેંકની વિગતો, જાતિના દાખલાની અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે જાતિના દાખલાની વિગતો અને વાવેતરની જે ડિજિટલ ક્રોપ સર્વેમાં કરાવેલો હોય અથવા તો અક્ષાંશ, રેખાંશ અને તારીખ સમય આવતો ફોટો અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંમતિ પત્રકની જરૂરિયાત રહેશે અને લાભાર્થીનો ફોટોગ્રાફ અને જરૂર હોય વિકલાંગ ખેડૂતો માટે વિકલાંગતાનું સર્ટિફિકેટ પણ અપલોડ જે આપવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આવી જ અવનવી યોજનાઓની માહિતી માટે આપણી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો, જેથી કરીને આપણો આ વિડીયો જોઈને કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે. ધન્યવાદ.